અલંગમાં અલંગમાં અમારા ગઢડાને એક બાબા અલંગમાં બધી વસ્તુ નીકળે છે સ્ટીમરમાં. તમારા ગઢડાને એક બાબા આભલા વેસવાઈ ગયા, આભલા. તે કોઈક સરદારજી આવ્યા ને આભલું લેવા, તો એ હિન્દીમાં આઈના કે, તો બાબા આભલા લઈને બેઠા તો પેલા સરદારજી કે આઈના, તો કે ના એમ ગઢડાના. એટલે બોલો હું આનો કયો ઇમ્પોર્ટેન્ટ યુગ આવી ગયો, ટેકનોલોજી આવી ગઈ. પણ ખૂબ સરસ મેં કીધું ને કે તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લ્યો એને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપો એને સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ જો કાંઈ જળવાણી હોય તો માત્ર અહીંયા ચેહરમાં જોગણીમાના મંદિરમાં જળવાણી. એકવાર જોરદાર તાળીથી આપણે માતાજીને સાનિધ્ય વધારી લેવી. અને મને ખબર છે કે માયાભાઈ કીધું ને ત્રણ વાગી ગયા, હવે ભેરવીનો ટાઈમ થયો છે. મને એક જણા કે તમે ગાવ કે એક વાગે મેં કહ્યું ભાઈ મને ભજન નથી આવડતા, તોય મેં ગાયું ભાલાવાળા મારી ભેરે રહેજો. એક જણા કે આલ્યો ત્રીસ રૂપિયા ખાલીથી ઘરે રહેજો. હા હા આવા છે. હમણાં એક ભાઈ મુંબઈમાં કે ભાઈ ઘડીક રહેવા દેજો, માંડ નવી નોટો જોઈએ છે, ઘડીક પડી રહેવા દો. આ કોરોના પછી નવી નોટમાં એ પહેલી વાર આવી હોય, એમાં ડોલર ઉડ્યા. ડોલર ડોલર એટલે એક ડોલરના ચોર્યાસી રૂપિયા ભાવ છે. હા એટલે આ જો કેટલા ડોલર ઉડ્યા. હવે તો બહુ ધ્યાન રાખવી છે એમ. અહીંયા તો જો એમ કોઈને કીધું નથી કે પૈસા ઉડાડજો, છતાં તમે ઘોર કર્યો. એક ગામે ગયા ને, એક ગામમાં અમે ગયા તે સો રૂપિયા કોઈ ઉડાડ્યા, લાઇટ વહી ગઈ, ગામ સુરી ગયું. તે સરપંચ કે ભલા સો રૂપિયા ઉડાડ્યા એ તમે લઈ ગયા, આપણા ગામને આબરૂ શું, લાઇટ બંધ કરી દઉં છું, જેને પછતો છો પૈસા પાછા મૂકી દેજો. સરપંચે લાઇટ બંધ કરી શરૂ કરી કે પેટીને તબલાય કોઈક લઈ ગયું. આવું તાણવાળું ગામ. પણ મેં કીધું ને આ પધારો પધારો. એક ગામે મેં ગયા તો હવે ના છ વાગે મને કે હજી પ્રોગ્રામ ચલાવો, હવે ના સાત વાગે મને કે હજી આંકો. મેં છે હું, મને કે મહેમાન બસો છે ને ગાડલા ત્રીસ છે. આ કે સાગતે કે નીકળી જાય ને કે. એટલે આ માનવતા મહેમાનો બધા પધાર્યા છે અમારા સૌરાષ્ટ્રમાંથી, અને એકવાર જોરદાર તાળીથી એમને આપણે વધારી લઈએ. અને કીર્તિદાનભાઈને જ પાછો હું વિનંતી કરું કે હવે કીર્તિદાનભાઈ ક્યાં ગયા, બેઠા છે ને હવે, કારણ કે છેલ્લો રાઉન્ડ છે, ત્રણ વાગ્યા એટલે ભેરવીનો ટાઈમ થઈ ગયો છે. હા એટલે ઇમ્પોર્ટન્ટ મેં કીધું ને યુગ આવી ગયો છે, ખરેખર જીવવાની મજા છે. હવે તમારા બધાના મોટા તેજ મારે શાનું કારણ હું, તમે ગુજરાતી ફિલ્મ જોતા નથી એટલે. અમારા ગામમાં ટોકીઝ બંધ થઈ ગયો, ટોકીઝ ગુજરાતી ફિલ્મ જોઈ તો ને ટોકીઝ બંધ થઈ ગઈ. એમ ટોકીઝવાળાને પૂછે ને શું ટાઈમ છે, કે તમારે ક્યારે ટાઈમ છે? અમારે ટાઈમ હોય તો મશીને હેન્ડલ મારે, ઉભડા મશીન તો ટોકીઝ હાલતી હતી. આમ ફિલ્મ ગમે એવું જામે ને એને પર ડીઝલ ખૂટે તો ગબર જેવો ગબર ઢીલો, કાલિયા તેરા ક્યાં હોગા, હા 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 કરે કે ડીઝલ ભરો ડીઝલ ભરો કે. એટલે મજા છે અત્યારે. જો અત્યારે ડાયરાનો ક્રેઝ આવ્યો, નકર વચ્ચે ડાયરા હાવ બંધ થઈ ગયા હતા. લોકો ડાયરા સાંભળવા નહોતા આવતા, જોવા આવતા, કલાકાર કેવડા થયા. એટલે અમને હું વાડીએ લઈ જવા છે.
એક જગ્યાએ મેં ગયા દસ હજાર રૂપિયા પ્રોગ્રામમાં ઓછા આપ્યા. તમે દસ હજાર હું કામ ઓછા આપ્યા? કે અમારે જે ભજન કરવાનું તો ભજન તમે ન ગયો, દસ હજાર રૂપિયા કાપી લીધા. એ ગામમાં બીજો પ્રોગ્રામ હતો, એ ભજન બે વાર ગાવ એટલે પેમેન્ટમાં વાંધો ન આવે. બે વાર ગયો તો વીસ હજાર રૂપિયા ઓછા આપ્યા. મેં આ વખતે કેમ વી ઓછા આપ્યા? તો કે આ વખતે નહોતું ગાવાનું. એટલે એમ ન્યાય નથી રહ્યા. બોલો, હવે જીતુભાઈ મને પૂછતા હતા, ત્રીજો પ્રોગ્રામ છે આ મહિનાનો મારે. તો જીતુભાઈ મને કે તું અહીં ઠેઠ ગાડી લઈને આવશો, તને કાંઈ દેવાનું? મેં ભાઈ એમાં શું લેવાનું, માતાજીના ચરણોમાં અમારી વાણી પવિત્ર થાય. તો કે ના ના કાંઈક પુરસ્કાર બોલ. મેં કદાચ તમે કંઈક નક્કી કર્યું હોય તો હજાર રૂપિયા ઓછા આપજો. તો કે લગભગ અમારી ગણતરી હજારની છે. પણ એનો વિશ્વાસ છે ને એ અમારા માટે મોટા મોટો પુરસ્કાર છે. કારણ કે અમારે શું તાણમાં જીવવામાં અનુભવ થઈ ગયો છે. પાંત્રીસ વર્ષ સુધી મારા બાપુજી તાણમાં રહ્યા. પછી જ્યોતિષ મળવા ગયા કે તાણ બહુ છે, શું થાય? તો કે પાંત્રીસ વર્ષ સુધી નહીં, પણ હજી તમારે વીસ વર્ષ સુધી તાણ નહીં મટે. પછી તો કે તમને ટેવ પડી જાય. તો એવો તાણમાં જીવ્યા મેં. મને ખાલી બુલેટનું પટપટિયું જડ્યું, બુલેટનું પટપટિયું. તો પટપટિયું મારા બાપાને બતાડ્યું કે હવે પટપટિયું મૂકી દે, ખાલી બુલેટ લેવાનું રહ્યું. હવે ક્યાં બુલેટ ને ક્યાં પટપટિયું ને ક્યાં ભેળો કરવો. પણ હવે જીવન ખરેખર પણ તમારે તન તંદુરસ્ત રાખવું, તન તો ડૉક્ટર પાસે જવું જોઈએ, મન તંદુરસ્ત રાખતું તો માતાજીના મંદિરના ચરણોમાં જવું જોઈએ, અને ધન તંદુરસ્ત રાખવું તો શિક્ષણ પાછળ વાપરવું જોઈએ. તન મન અને ધન ત્રણેય જો તંદુરસ્ત રહ્યું હોય તો ચેહર જોગણી માના મંદિરમાં રહ્યું છે. કાંઈ શિક્ષણ માટે સેવા થાય છે, આ આરોગ્ય માટે સેવા થાય છે, આ સત્સંગ એટલો થાય છે. સરસ મજાની આ ભાગવત કથા, આ ભાગવત કથા સાંભળી તો મોક્ષ છે જ, પણ આ મંડપને હોહારા તમે નીકળી જાઓ ને તોય મોક્ષ મળે એવી આ કથા છે. એકવાર જોરદાર તાળી આપણે નિકુંજભાઈ શાસ્ત્રીને વધારી લઈએ. હા, કારણ કે હું તો આ ખાલી મહેમાન તરીકે જ આવ્યો છું. આજ તો આપણા મેન કલાકાર કીર્તિદાનભાઈ માયાભાઈ, પણ મને જીતુભાઈ કે તું નજીક છો તો આવી કે હું તો હજી દસ પંદર દિવસ પહેલાં અહીં લાભ આપી ગયો. પણ કીર્તિદાનભાઈને તો આપણે પાસે વિનંતી કરવી. કીર્તિદાનભાઈ ક્યાં પધાર્યા? હા, કીર્તિદાનભાઈ આવો હવે, કારણ કે ભેરવીનો ટાઈમ થઈ ગયો છે. હા, પધારો પધારો. હમણાં મુંબઈમાં એક ભાઈ મને મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? મેં તો હું સુખાભાઈ છું. મને કે યાદ કરો છો? મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કઈ? મેં નર જાતિ. મને કે ધામેલિયા શેમાં આવે? તમે પૈસા પર મોટરમાં આવે? કે હેલી નહીં આવે, લુકેશ બીજી વાર ન આવે. પણ ખૂબ સરસ આજનું આયોજન અને ઇમ્પોર્ટેડ યુગ અને આ જબરદસ્ત ક્રાંતિ અહીં સર્જાણી છે. ત્યારે જેમ બને એમ આપણે ભજન જે કીર્તિદાન પછી બહાર આવી ગયા છે. હા, વાંધો નહીં.
હું હાંકું, આજ મને લીમડો પકડાયો છે તમે જીતુભાઈ. હા, પણ આમાં શું છે, કલાકાર કલાકાર સામે માયાભાઈ બોલે ને મને દાંત આવે ને હું બોલું ને એના દાંત આવે, કલાકારની સફળતા કહેવાય હો. નકર મદારીના ગામમાં ખેલ ન નાખે, આખા ગામને ખબર હોય ડેંડા ક્યાંથી પકડ્યા છે. હા, એક ગામમાં ગયા તમે, મેં કીધું ને મજા છે, એ કે કલાકારના હામૈયા કરો. મેં ભાઈ કલાકારના હામૈયા ન હોય, અમે કોઈ મફત પ્રોગ્રામ નથી કરતા. હામૈયા બે બે વ્યક્તિને હારા લાગે. કોના? એક તન મન ધનથી માત્ર ભગવાનને રાજી કરવા માટે જેણે ભગવા કપડાં પહેર્યા છે એ સંતોના હામૈયા હારા લાગે. અને બીજા કરોડો રૂપિયાના દાન જે આરોગ્યમાં વાપરે, શિક્ષણમાં વાપરે, એવા દાંતોના હામૈયા હારા લાગે. અમારા હામૈયા હોય જ નહીં. કે નહીં, તમારા હામૈયા કરવા. એ ગાડામાં બેહેરા, એ હુકાઈ ગયેલ બળદ અને હળી ગયેલ ગાડું આમ પંદરની સ્પીડે હેલું જ હતું. અને જેવું સ્ટેજ આવ્યું, સરપંચે જોટામાં ભડાકો કર્યો તે બળદા ભડક્યા. તેથી ગાડું આમ તો હેઠો ઉતરી ગયો, બળદ વાડીને એવાયા. અમને બધા લઈને વાળી ગયો. એક જણો રસકો વાટે ને એક જણો પાણી પાઈને, ખબર ન પડે કે આ ભાગવું રાખવા આવ્યા છે શું છે. હા, એટલે મેં કીધું ને મજા છે. હા, ક્યારેક આવા હામૈયા થાય. હમણાં મુંબઈમાં ગયો તો એક જણો રિવોલ્વર લઈને આટા મારતો, રિવોલ્વર લઈને. મેં ભાઈ તમે શો કરો કોને ઉપાડવાના છે? કે તમે શરૂ રાખો. તો બીજી વાર આમ ગયા, મેં તમે ભાઈ શો કરો કોને મારવાના છે? કે તમે શરૂ રાખો. ત્રીજી વાર કીધું મેં હવે તમે શો કરો, મેં જોક્સ ભૂલી ગયા. તો કે તમને લાવ્યું કોણ એને ગોતવીશ. હા, તો અહીં મુંબઈ કરતાં સારું છો આપણે, આ વિદેશ કરતાં સારું છે. અહીં આપણે શ્રદ્ધાથી જીવીએ છીએ, અમેરિકામાં બધા બુદ્ધિથી જીવે છે. અહીં આપણે શ્રદ્ધા છે ને અમેરિકામાં બુદ્ધિ, આ સિસ્ટમ છે. ત્યાં અમેરિકાના એરપોર્ટ ઉપર તમે સુટકેસ ખોવાઈ જાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, એક કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. આ આપણે ઘરે ને ઘરે ખોવાય તો ચાર દી મળે, ત્રણ દી બાદ ના જાય, તમે મૂકી તમે મૂકી, હવે જડી ગઈ છે. ચશ્મા નીકળી ગયા, ચશ્મા લેન્સ આવ્યા, લેન્સ આંખ આંખમાંથી લેન્સ આવી ગયા. જો અમદાવાદમાં એક ભાઈ આંખમાંથી લેન્સ કાઢીને આમ ઉડાડ્યો અને કેચ કરીને પાછો મૂકી દીધો. મેં તમે શું કર્યું? મેં કે ડબલ માળની બસમાં જોયું ઉપર જગ્યા છે કે નહીં. હા, આ રહી રહીને દાંત આવશે, કારણ કે બધા હોના લેમ્પ ન હોય ને, અમુક શાળીને ટમકડું રહી રહીને જગે, અમુક જોજો આ દાંત નહીં કાઢે ઘરે બાથરૂમ તો ભાઈને શું થયું કે જોક સમજણ આયા.